નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકામાંથી મોટી સંખ્યાની અંદર આમ આદમી પાર્ટીને સમર્થન કરવા માટે થઈ અને કાર્યકર્તાઓ આજે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સુદામડા ગામે યોજાનાર ખેડૂત મહાસભાની અંદર ભાગ લેવા માટે ગયા. તેમના દ્વારા જોરદાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ભાજપ ભગાવો દેશ બચાવોના નારા સાથે તેઓ આજે પ્રયાણ કરવામાં આવ્યું.
જય જવાન, જય જવાન, વંદે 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 ભારત માતા કી
જય કિસાન, જય કિસાન, માતરમ, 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 જય.
સ્ટાર્ટ.
ભારત માતા કી ભાજપ ભગાવો, ભાજપ ભગાવો, આમ આદમી પાર્ટી આમ આદમી પાર્ટી
જય. ગુજરાત બચાવો, ભારત બચાવો, જિંદાબાદ, જિંદાબાદ.
નમસ્કાર. આજે જે ખેડૂત મહાસંમેલન અહીંયા સુદામડા મુકામે રાખવામાં આવેલું છે, ત્યાં અમારા ભારત લખતર તાલુકાના તમામે તમામ ખેડૂત મિત્રોને અમે લઈને જઈ રહ્યા છીએ અને ખેડૂતના કે જે કંઈ પ્રશ્નો છે એની રજૂઆત આમ આદમી પાર્ટીવાળા કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી જે આપણા ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહી છે અને આપણા ખેડૂતોને ખોટા ખોટા કેસમાં ફસાવી રહ્યા છે, તો એની રજૂઆત કરવા માટે આજે લખતર તાલુકાના તમામ તમામ ખેડૂતો અમે રજૂઆત માટે જઈ રહ્યા છીએ. તો દરેકે દરેક મિત્રોને સાથ સહકાર આપવા માટે અમે વિનંતી કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પૂરતો પૂરતો દર્શાવો અને આપણા ખેડૂતને બચાવવા માટે પ્રયાસ કરવા માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ. ભારત માતા કી જય.
ડન.
જય જવાન, જય કિસાન. લખતર તાલુકા આમ આદમી પાર્ટી ટીમ આજે ખેડૂતોના હક માટે જે સુદામડા મુકામે ખેડૂત મહાપંચાયતનું જે આમ આદમી પાર્ટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જે બોટાદમાં કરદો નેસ્ત નાબૂદ કરવા માટે જે અમારા આમ આદમી પાર્ટીના નેતા અને 84 ખેડૂતોને જે એમની સામે ખોટી ફરિયાદ કરવામાં આવી છે, ખોટે ખોટી કલમો લગાવવામાં આવી છે, એ કલમો અને ખેડૂતો કરતા નેતાઓને બાઇજ્જત પોલીસ એમના કેસ ઉપર જે કેસ કર્યા છે એ પાછા લઈ લે એની માટે થઈને આજે સુદામડા ગામે આમ આદમી પાર્ટી દ્વારા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. તો જેને ખેડૂતોને સમર્થન દેવા માટે આજે અમે લખતર તાલુકા આમ આદમી પાર્ટી ટીમ દ્વારા તમામે તમામ લોકો ત્યાં મહાપંચાયતમાં જઈ રહ્યા છીએ.